મેઘરજમાં ચોરીની ઘટના આવી સામે. મોબાઈલની દુકાનમાં ચોરોએ કર્યો હાથ ફેરો. 35થી 40 જેટલા મોબાઈલોની થઈ ચોરી. મેઘરજના લકી કોમ્પ્લેક્સમાં આવેલ પટેલ મોબાઈલની દુકાનમાં થઈ ચોરી. આઈફોન સહિત અન્ય કંપનીના મસમોટી રકમના લાખો રૂપિયાની મોબાઈલની થઈ ચોરી. ડીવાયએસપી સહિત એલસીબી તેમજ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે તપાસનો ધમધમાટ કર્યો શરૂ.
મેઘરજના સ્ટેશન રોડ વિસ્તારની અંદર આવેલ લકી શોપિંગ સેન્ટરની અંદર આવેલ પટેલ મોબાઈલ નામની શોપ છે, જે રશીદભાઈ એના માલિક છે, જે ગત રાત્રિના કોઈ ચોરી સમયે શટરનું તાળું તોડી અંદર પ્રવેશ કરી આશરે 35થી 40 જેટલા મોબાઈલની ચોરી થયેલી છે. જે આજુબાજુના સીસીટીવી કેમેરાની તપાસ ચાલુમાં છે તથા ગામની અંદરથી પણ કોઈ ચોરી મળી આવે એના માટે પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને આરોપીને તાત્કાલિક ધરપકડ કરવા માટે તમામ પોલીસ કામે લાગેલી છે.